અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામમે બાબરકોટ ગામ સમસ્ત આયોજિત ગૌશાળાનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું બાબરકોટ ગામમે ગૌશાળાના લોકાર્પણના પાવન પ્રસંગે રાજુલા 98 વિધાનસભાના माजी ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ઢેર નવ 8 વિધાનસભાના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સરપંચ શ્રી અંકભાઈ સાખટ બાલુભાઈ સાખટ તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર ભાણાભાઈ શિયાળ કડવાભાઈ સાંખટ નનાભાઈ ભાલિયા તથા બાબરકોટ ગામના તમામ ગ્રુપો તેમજ બાબરકોટ ગામના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બાબરકોટ ગામ સમસ્ત આયોજિત બાબરકોટ ગૌશાળાનું બાંધકામ કરવા માટેની મહત્વનો ફાળો બાબરકોટ ગામે ચાલતા રામધૂન કીર્તન મંડળ દ્વારા મહત્વનું યોગદાન આપવામાં આવ્યું હતું

પાત્રિર થતું હોય કંઈ કંઈ સેવા અમારા નાયક યાદ કરે અને ભવ્યમાં ભવ્ય અહીંયા ગૌશાળા બને એ શુભકામના સાથે વડા મહાયપુર ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગાયોની જે સેવા કરી છે સનાતન ધર્મ કહેવાય છે કે ગૌશાળા જ્યાં જ્યાં બની છે અને ભગવાનનો વાસ થાય છે કૃષ્ણ ભગવાનના નામે જ્યારે આ ગૌશાળા થઈ હોય ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આ ટીમને આપું છું